હેલો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ પર બનાવો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આજે આપણે બનાવીશું બરફી માવા ચીક્કી. તો આ માવા ચીક્કી ઉત્તરાયણ પર બનાવો તો મોઢામાં મૂકતા જ ઓગળી જશે તેવી પણ એકદમ પણ બિલકુલ માવાના ઉપયોગ વગર આજે આપણે બનાવીશું માવા ચીક્કી. તો એના માટે મેં દોઢ કપ સિંગદાણા લીધા છે. સિંગદાણા લઈને એને આપણે સારી રીતે એને શેકી લેવાના છે. શેકાઈ જાય એટલે હલકા હલકા આપણે શેકતું રહેવાનું છે, જ્યાં સુધી ઉપર બળી ના જવું જોઈએ. તો ચાલો, સિંગદાણા જે શેકાઈ ગયા છે આપણા, તો હું તમને જે રીતે બતાવું છું કેવી રીતે શેકાવાનું આપણે ઉતારી લેવા જોઈએ. તો અહીંયા સિંગદાણાને આપણે હલકા ગેસ પર શેકી લેવાના છે, બિલકુલ બળે નહીં તેનું, નહીંતર શું તમને બળેલી વાસ આવશે. તો ત્યાં સુધી આપણે ચાલો, સિંગદાણા પણ આપણા શેકાઈ ગયા છે. તો સિંગદાણા ફાટીને આ રીતે જોઈ શકો છો, બે ભાગ થઈ જાય છે એટલે સમજી લેવાનું કે આપણા સિંગદાણા સારી રીતે શેકાઈ ગયા છે. અને હવે એને નીચે ઉતારી લઈશું, આ રીતે સાફ કરી લઈશું, મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારની અંદર આપણે એને બંધ ચાલુ બંધ ચાલુ કરતાં એકદમ તેલ છૂટે ત્યાં સુધી એને આપણે માવા જેવું બનાવી લેવાનો છે. તો એકદમ સિંગદાણાનો માવો તૈયાર થઈ ગયો છે, અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ આપણે ગોળ લઈ લઈશું. એક ચમચી ઘીમાં આજે આપણે બનાવીશું બિલકુલ માવા જેવી ચીક્કી. તો અહીંયા આપણે માવા ચીક્કી બનાવવા માટે મેં એકદમ વ્હાઈટ કોલ્હાપુરી ગોળ લીધો છે. તમે ચાહો તો ખાંડ પણ લઈ, પણ ખાંડ કરતાં ગોળ સારો, એટલા માટે આજે આપણે ગોળમાં એકદમ એટલે માવા ચીક્કી એટલે માવા જેવું, એટલે ગોળ સફેદ હોય ને તો તમારી માવા જેવી ચીક્કી બને. તો એના માટે આપણે ખાંડના ઉપયોગ વગર આપણે ગોળની બનાવીશું માવા ચીક્કી. તમારે ફક્ત વ્હાઈટ ગોળ જ લેવો. તો અહીંયા ગોળ સારી રીતે ઓગળી ગયો છે અને ત્યારબાદ હવે આપણે જે માવો છે ને એ માવો અંદર ઉમેરી દેવાનો છે. તો માવો ઉમેરીને માવો ઉમેરતા મારે વીડિયો સ્કીપ થઈ ગયો હતો એટલે મેં તમને નથી બતાવી શકી. તો આ રીતે આપણે ગોળને સારી રીતે ચલાવતા રહીશું અને મેં માવો અંદર ઉમેરી દીધો છે જે સિંગદાણાનો, અને આ રીતે એને આપણે ચલાવી દઈશું એટલે સારી રીતે ગોળ મિક્સ થઈ જાય અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો આ રીતે હવે એને એક આપણે લઈ લઈશું બટર પેપર પર. અહીંયા મેં બટર પેપર લીધું છે. તમારે જો પ્લાસ્ટિક પર પાથરવું હોય તો પ્લાસ્ટિક પર, તમે થાળી પર પાથરવું હોય તો પણ, પણ અહીંયા આપણે આજે એને એકદમ વણીને બનાવીશું, એકદમ પાતળી, એટલે કે તમે કાજુ કતરીને પણ ભૂલી જાઓ તેવો એકદમ કાજુ કતરી જેવો સ્વાદ આજે બનાવીશું આપણે માવા બરફી ચીક્કી. આ માવા બરફી ચીક્કી મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે, નાના મોટા બધા ખાઈ શકે છે. તો ચાલો હવે આપણે આ રીતે માવો લઈ લીધો છે ચીક્કીનો અને બટર પેપરને, અને અહીંયા બિલકુલ ઠંડુ પણ થોડું એવું થઈ ગયું છે. તમે ઠંડુ થઈ જાય તો પણ તમે એને વણી શકો છો. અહીંયા આપણે આ રીતે એને સ્પ્રેડ કરી દેવાનું, સાથેથી કરી દઈશું ને એટલે બધી બાજુ ફેલાઈ જશે. અને પછી આપણે બટર પેપર અને એના ઉપર આ રીતે હલકું હલકું તમારે વણી લેવાનું. બટર પેપર હટાવી દીધું છે અને ત્યારબાદ એને આપણે આ રીતે એકદમ પતલી એવી એને વણી લઈશું. જોઈ શકો છો, તમારે જેટલી પતલી કરવી હોય ને એટલી તમે એને પતલી કરી શકો છો. તો હવે આપણે આ રીતે વણી લીધું છે, તો બધી બાજુ વણાઈ ગયું છે, જોઈ શકો છો. તમે એને સારી રીતે આ રીતે વણીને તમે એના મનપસંદ ચોરસ એવા ટુકડા કરી શકો છો. તો હું અત્યારે એકદમ ચોરસ ટુકડા આપણે એના કરી લઈશું. થોડી ઠંડી થાય એટલે એ એકદમ સેટ થઈ જશે અને પછી ખાવા માટે તો એટલી ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો. બિલકુલ માવાના ઉપયોગ વગર ફક્ત એક ચમચી ઘીમાંથી આજે આપણે તૈયાર કરી છે માવા બરફી ચીક્કી. તો હવે એના મનપસંદ આપણે ટુકડા કરી લેવાના છે. તો હું અત્યારે તમને થોડું ગરમા ગરમ છે એટલે ટુકડા કરીને બતાવીશ, પણ જ્યારે એકદમ ઠંડુ થશે ને અને તમે તમારા મનપસંદ તમે ચોરસ છે કે તમે કાજુ કતરી ટાઈપ પણ તમે કટ કરી શકો છો. તો બીજું અહીંયા આપણે વધારાનું છે એને પણ આપણે નાના એવા ટુકડા કરી લઈશું. બધું જ ખાવામાં ઉપયોગી છે, પણ હું અત્યારે તમને ચોરસ ટુકડા કરીને બતાવું છું બરફી માવા ચીક્કીના. તો આ રીતે તમારે જે સાઈઝ જોઈ એ સાઈઝના તમારે ટુકડા કરી લેવાના છે. તો આ રીતે હું મોટા મોટા ચોરસમાં ટુકડા કટ કરું છું, તમે જોઈ શકો છો. ખાવામાં પણ એટલી ટેસ્ટી લાગે છે, તમે ભૂલી જાઓ કે આજે આપણે બનાવી છે સિંગદાણામાંથી માવા બરફી. તો અત્યારે હું તમને કટ કરીને બતાવું છું, જોઈ શકો છો કેટલા દેખાવમાં એકદમ સરસ લાગે છે. તો ખાવામાં પણ કેટલા ટેસ્ટી હશે. તો આપણે મનપસંદ ટુકડા કરી લઈશું અને આ ટુકડા કરી અને તમે આ ઉત્તરાયણ પર બનાવો. અને તમને મારા રેડિયો વિડીયા પસંદ આવ્યા હોય તો એક લાઇક જરૂર કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તમે શેર કરજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો જોતા રહેજો, એન્જોય કરો માવા બરફી.